તો જય માતાજી દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે સાતમનો મોટો તહેવાર છે અને આ દિવસે આપણે આવી ગયા છીએ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે સાળંગપુર ધામ. તો કંઈક આપણે આ મંદિરના પરિસરની અંદર ઊભા છે, તો તમે મારી પાસે જોઈ શકો છો તે છે મંદિરનું પરિસર. તો મિત્રો, આપણે સૌ પ્રથમવાર મંદિરની અંદર કષ્ટભંજન દેવના હનુમાનના દર્શન કરવા માટે જઈશું, ત્યાર પછી આપણે અહીંયા બીજો બાકીનો વ્યૂ જોઈશું. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર અને તમને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરાવીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આજનો વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોના અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો, જય કષ્ટભંજન દેવ. તો મિત્રો, ફાઇનલી આપણે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના મંદિરની એક્ઝેક્ટ સામે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો તે છે કષ્ટભંજન દેવનું મંદિર. તો આજે સાતમનો મોટો તહેવાર છે, તો આજે મંદિરની અંદર તમે ભીડ જોઈ શકો છો. આજ રોજ અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવી ગયા છે. તો ક્યાંક આ મંદિરના પરિસરનો વ્યૂ છે જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે મંદિરની અંદર જઈશું અને ત્યાર પછી આપણે અહીંયા જે 51 ફૂટ પ્રતિમા આવેલી છે ઊંચી, તેના દર્શન કરવા માટે જઈશું. ત્યાર પછી આપણે અહીંયા જે બાકીનો વ્યૂ છે ત્યાંનો પણ તમને વ્યૂ બતાવીશું. તો તમે આ ભીડ જોઈ શકો છો મંદિરની અંદર કે ભક્તોની ભીડ કેટલી બધી છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે મંદિરની અંદર જવા માટે ભક્તોની અહીંયા હજારોની સંખ્યામાં ભીડ છે. તો અહીંયા એક તરફ પુરુષની લાઈન છે અને એક તરફ સ્ત્રીની લાઈન છે. તો તમે કંઈક આ રીતનું જોઈ શકો છો મંદિર. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે કષ્ટભંજન દાદાના દર્શન કરવા માટે લાઈનની અંદર જોડાઈ ગયા છીએ અને તમે આ મંદિરની અંદર બહાર જોઈ શકો છો કે ભક્તોની ભીડ કેટલી બધી છે. તો કંઈક આ રીતની અહીંયા લાઈન છે, તમે જોઈ શકો. આજે સાતમના દિવસે અહીંયા લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. તો આજે સાતમનો શુભ દિવસ છે, તો આ દિવસે અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો આપણે પણ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે મંદિરની અંદર જઈએ અને તમને દાદાના શુભ દર્શન કરાવીએ. આજે સાતમના શુભ દિવસે તમને આ મંદિરની અંદર બિરાજમાન કષ્ટભંજન દેવ દાદાના સાક્ષાત દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહો. આપણે જઈએ મંદિરની અંદર, તો તમને મંદિરની અંદર દાદા દર્શન કરાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરના ગર્ભગૃહની અંદર આવી ગયા છીએ અને તમે મંદિરની અંદર આ ભક્તોની ભીડ જોઈ શકો છો. તો આજે સાતમના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો આપણે કરીએ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન. તમે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, ફાઇનલી આપણે આગળ વિડીયોમાં કષ્ટભંજન દાદાના દર્શન કર્યા અને હવે આપણે મંદિરના પરિસરની અંદર આવી ગયા છીએ. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે કષ્ટભંજન દાદાનું મંદિર, જે સાળંગપુરમાં આવેલું છે. તો મિત્રો, આજે સાતમના દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો તમે આજે મંદિરના પરિસરમાં ભીડ પણ જોઈ શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે. તો મારી પાછળ છે કષ્ટભંજન દાદાનું મંદિર, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, ચાલો આપણે હવે જઈશું બાકીનો બીજો વ્યૂ જોવા માટે, જે સાળંગપુરની અંદર આવેલો છે. તો મિત્રો, અહીંયા મંદિરની પાછળ કષ્ટભંજન દાદાની 51 ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે ભવ્ય. તે પ્રતિમાને કિંગ ઓફ સાળંગપુર તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે તે પ્રતિમાના દર્શન કરવા માટે જઈશું. ત્યાર પછી આપણે અહીંયા જે બાકીનો બીજો પણ વ્યૂ છે તમને બતાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને આગળ મિત્રો સાથે જરૂર શેર કરજો. તો તમે આજે આ મંદિરનો વ્યૂ પણ જોઈ શકો છો અને પબ્લિક પણ જોઈ શકો છો આજે કે આજે સાતમના શુભ દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે. તો ચાલો, તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. હવે આપણે સાળંગપુરનો બીજો જે મહત્વપૂર્ણ વ્યૂ છે તે તમને બતાવવાના. તો મિત્રો, આપણે આગળ કષ્ટભંજન દાદાના દર્શન કર્યા અને કષ્ટભંજન દાદાના મંદિરની બાજુમાં જ શ્રી હરિ મંદિર આવેલું છે. તો આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું. તો ચાલો આપણે જઈએ મંદિરની અંદર અને તમને શ્રી હરિ મંદિરની અંદરના વ્યૂ બતાવીએ અને દર્શન કરાવીએ. તો મિત્રો, ફાઇનલી આપણે શ્રી હરિ મંદિરની અંદર આવી ગયા છીએ ને તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તમે હાલ વિડીયોમાં એક ગાડું જોઈ શકતા હશો, તે છે આ ગાડું સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો.
તો મિત્રો, આપણે કષ્ટભંજન દાદાના દર્શન કર્યા, ત્યાર પછી શ્રી હરિ મંદિરમાં દર્શન કરવા માટે ગયા અને હવે આપણે જઈ રહ્યા છીએ કિંગ ઓફ સાળંગપુર પ્રતિમા, જે 51 ફૂટ ઊંચી અહીંયા બનાવવામાં આવી છે. તો આપણે તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહો. આપણે કરીએ કિંગ ઓફ સાળંગપુર પ્રતિમાના દર્શન, જે 6 કરોડના ખર્ચે સાળંગપુરની અંદર ભવ્ય પ્રતિમા બનાવવામાં આવેલી છે. તો આપણે તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે વિડીયોમાં જોઈ પણ શકો છો કે આજે અહીંયા કેટલા બધા લોકો દાદાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો કે આ રીતનો અહીંયાનો વ્યૂ છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને કષ્ટભંજન આ દર્શન કરાવું, જે કિંગ ઓફ સાળંગપુર પ્રતિમા છે તેના. તો મિત્રો, તમે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે આવો છો તો તમને કષ્ટભંજન દાદાના મંદિરની એક્ઝેક્ટ પાછળ તમને કિંગ ઓફ સાળંગપુર પ્રતિમા જોવા મળે છે, જે કે આ રીતની અહીંયા 51 ફૂટ ઊંચી ભવ્ય હનુમાન દાદાની પ્રતિમા છે, જે કિંગ ઓફ સાળંગપુરના નામથી ઓળખાય છે. તો આ છે તે પ્રતિમા, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, ફાઇનલી આપણે કિંગ ઓફ સાળંગપુર પ્રતિમાના દર્શન કર્યા, જે તમે મારી પાછળ જોઈ શકો છો. હવે આપણે અહીંયાથી જઈ રહ્યા છીએ અહીંયાની વિશાળ ભોજનાલય તરફ, જ્યાં તમે કષ્ટભંજન દેવ દાદાના દર્શન કરવા માટે આવો છો ત્યાં આગળ તમને નિઃશુલ્કમાં શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે, જ્યાં તમારે કોઈ પણ જાતનો ચાર્જ આપ્યા સિવાય શુદ્ધ અને સાત્વિક ભોજનનો આનંદ માણી શકો છો. તો કે આ રીતનો એનો વ્યૂ છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો, કિંગ ઓફ સાળંગપુર પ્રતિમા. અને તેની બાજુમાં જ અહીંયા વિશાળ યાત્રિક ભુવન આવેલું છે, જ્યાં તમે નાનો એવો ચાર્જ આપીને રાત્રિ રોકાણ પણ કરી શકો છો. તો હવે તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે જઈએ અહીંયાના જે ભોજનશાળા છે અને જે ભોજનાલય છે તેનો તમને વ્યૂ બતાવીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય કષ્ટભંજન દેવ.
તો મિત્રો, તમે સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવો છો એટલે તમને મંદિરની બાજુમાં જ પ્રસાદી કાઉન્ટર જોવા મળે છે અને પ્રસાદીની શોપો જોવા મળે છે, જ્યાંથી તમે ઘરે લઈ જવા માટે પ્રસાદી લઈ શકો છો. તો કે આ રીતની અહીંયા તમે પ્રસાદીની દુકાનો જોવા મળશે, જ્યાંથી તમે પ્રસાદી લઈ શકો છો. તો તમે હાલ વિડીયોમાં વાંચી શકો છો પ્રસાદી. તો ચાલો આપણે અહીંયા જઈએ અને તમને પ્રસાદીનો શું ભાવ છે તેના વિશે જણાવીએ. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે અહીંયાથી તમને પ્રસાદી મળી રહેવાની છે. તો અહીંયા પ્રસાદીનો અલગ અલગ ભાવ લગાવેલો છે.
તો દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છીએ શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલયની અંદર, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ ભોજનાલય હાલમાં જ કરોડોના ખર્ચે નવું બનાવવામાં આવ્યું છે, જ્યાં તમને ભોજનની સુવિધા મળી રહેવાની છે. તો મિત્રો, ચાલો આપણે ભોજનાલયની અંદર જઈએ અને અહીંયા બેસવાની સુવિધા કેવી છે અને અહીંયા ભોજન કેવી રીતે મળી રહે છે તેના વિશે જોઈએ. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે જ્યાં ભોજન પીરસાય છે તે લાઇનની અંદર ઊભા છે અને આપણે અહીંયાથી થાળી લેવાની રહે છે અને થાળી વાડકી લઈને આપણે જ્યાં પ્રસાદી વહેંચાય છે ત્યાં લાઇનસર જવાનું રહે છે, જ્યાં તમને સુંદર મજાનું શુદ્ધ અને સાત્વિક ભોજન આપવામાં આવે છે, જે લઈ તમારે અહીંયા સુંદર મજાની ડાઇનિંગ ટેબલની બેસવાની સુવિધા કરેલ છે, જેની ઉપર બેસીને તમે ભોજન કરી શકો છો. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો કે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભોજન લઈ રહ્યા છે. મિત્રો, આ ભોજનાલય ખૂબ જ વિશાળ છે, જેની અંદર એક સાથે 2થી 3 હજાર માણસ સાથે બેસીને જમી શકે તેટલી જોરદાર સુવિધા અહીંયા જો ઉપલબ્ધ છે. તો મિત્રો, તમે ગમે ત્યારે સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કરવા માટે આવો એટલે આ ભોજનાલયની મુલાકાત અચૂક લેજો અને અહીંયા શુદ્ધ અને સાત્વિક ભોજનનો આનંદ જરૂર માણજો. મિત્રો, અહીંયા નિઃશુલ્કમાં તમને ભોજનની સુવિધા મળી રહેવાની છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર બોટાદ જિલ્લાની અંદર આવેલું છે, જે સાળંગપુર ધામના નામથી ઓળખાય છે. અહીંયા તમે ચાલુ સાધનમાં આવી શકો છો, બસમાં આવી શકો છો, નહીં તો તમે અહીંયા તમારું પ્રાઇવેટ સાધન લઈને પણ આવી શકો છો. જો તમે અહીંયા તમારું પ્રાઇવેટ સાધન લઈને આવો છો તો તમને અહીંયા મંદિરના પરિસરની બાજુમાં જ પાર્કિંગની સુવિધા મળી રહેવાની છે, જે તમે વિના મૂલ્યે તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો. તો મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને આવાને આ બીજા અદ્ભુત વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. તો ચાલો મિત્રો, જય માતાજી.